નમસ્કાર ખેડૂત મિત્રો, હું હાર્દિક કનેરિયા ગિરિરાજ એગ્રોમાં ફરી એક વિડીયો લઈને આવ્યો છું. તમે જોઈ શકો છો આ ખેડૂત કઈ રીતના મગફળીમાં ઇન્ટરકલ્ટિવેશન કરે છે. જો બાય બાય કરે છે, મજાથી ચલાવે છે. જામ દેવળિયા કરીને છે, જામ દેવળિયા કલ્યાણપુર તાલુકાનું ગામ છે, દ્વારકાની બાજુમાં. ત્યાં ખેડૂત લઈ ગયા છે, એ ઉપર ઊભીને ચલાવે છે, ઇન્ટરકલ્ટિવેશનનું કામ કરે છે. તો તમારે પણ લેવું હોય ટ્રેક્ટર તો ગિરિરાજ એગ્રોનો કોન્ટેક કરો. અમારી કંપની સાપર વેરાવળમાં આવેલી છે, સાપર વેરાવળ રાજકોટની બાજુમાં, મારુતિ ટ્રાવેલ્સની પાછળ, સત્યમ કેમિકલવાળો રોડ. ગમે ત્યારે આ સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર પણ કોન્ટેક કરી અને માહિતી મેળવી શકો છો અને લેવા માટે પણ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જય જવાન, જય કિસાન.